અને આ જો આને કઈ નામકરણનું કઈ છે, આ કેવી પટ્ટી કાઢે ચલો. તો મસ્ત મજાની આપણી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સવાર સવારમાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને સ્વાગત છે તમારા બધાનું ધમાકાદાર બ્લોગમાં. રાત આપણે શું કહેવાય પરી જેવી બછડી સાથ, અને હું તમને દેખાડું ક્યુટ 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 ક્યુટ. અને અટાણમાં આપણી ગૌશાળામાં ખેલી રહી છે અને જો એને એની એની નાદાનગી તો જો મારી પાસે આવી. હું છે બેટા, હે? એની નાદાનગી તો જો, હે? તો એની માં જોવા ઘુમરા મારે છે. અને મસ્ત મજાનું આપણે સવાર થઈ ગયું અને અત્યારે સવારની રોનક તમને બતાવીએ તો આપણે જો અહીંયા મસ્ત મજાના ચકલા ચીચી કરે, સવાર સૂર્યદેવ ઉગી ગયા છે અને કૃષ્ણ ભગવાનના પણ તમને દર્શન થઈ ગયા છે. અને અહીંયા આપણી પ્યારી સી બછડી, હા એ તો વળી પોસ્ટ. અને ઢમુઈ જો દૂધ પી લીધું છે ને હવે હે ને પટિયું કાઢીએ, કૂટું ગુલું કુલું મુલું કરશે. અને આપણે બીજી બધી ગાયોને નખાઈ ગયું છે. અને આપણે દુર્ગાને તમને ખબર જ છે બોટલ પીવાની જ હોય, તો કેવી મસ્ત મજાની બોટલ પણ પી લીધી છે. અને આપણે વાહિંદું કરવાનું છે. અત્યારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને અત્યારમાં ફોન લઈને બેસી જાવ તો આ બધું કામ કોણ કરશે? આ રાધાનું કામ કોણ કરશે? તો મસ્ત મજાની આપણે છે ને વાછડી સાથે આપણે છે ને આખો વિડીયો બનાવવાનો છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ને આપણી રાધા જો ગૌશાળામાં ઘૂમી રહી છે એકલી, કેવી લાગે હે? જો ટોપું ટોપું થાય. તો આપણે મસ્ત મજાનો છે ને સવાર થઈ ગયું તો તમને ખબર જ છે ને આપણે ગૌશાળામાં આવી ગયા છે ને આપણે તૈયાર પણ થઈ ગયા છે. તૈયાર કેવા માટે ત્યાં સવાર સવારમાંથી ખબર આપણે અમારા ગામમાં માજી ગુજરી ગયા ને તો અહીંયા મોઢા સુધી જવાનું છે, તો એ પણ આપણે થોડીક ફરજ નિભાવતા શીખવી પડે, એટલે એ પણ આપણે જવાનું છે ગામમાં. તો આપણે માજીના મોઢા સુધી જવાનું છે. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને આંગળી જાય અને આપણે આનું ધ્યાન કોણ રાખશે? હું વહી જાય તો ટમકું ઊભું થાય છે. અને આપણી ગાયો અત્યારે બધી ઊભી છે ને ખાઈ પીએ છે અને ગોરલને ગરમ પાણીને પાઈ દીધું છે તો એ પણ ઓકે છે. અને આપણા ટાબરિયા વાં છે અને માધો માધો ત્યાં વગેરે વારે છે. તો આપણે હાલો મસ્ત મજાની જાજી વાતો નથી કરવી, આપણે ગામમાં જઈ આવીએ અને ગામમાંથી આવશું એટલે એટલું બધું કામ એ પડ્યું છે. અને અત્યારના સાડા આઠ વાગે તો નીકળી જવાનું છે, કેમ કે આ ગયા ને આવ્યા અહીંયા તો કંઈ વાર ન લાગે, એ મહેમાન થઈને થોડા જાય તાણ કરી બપોરા કરીને જાજો. આપણે જઈ મોઢા સુધી માજી હતા એટલે કંઈ ઊભાતી નથી, હસી મજાક થઈ શકે. તો હાલો આપણે જઈ આવીએ. તો આપણે મસ્ત મજાના ગામમાં ગયા હતા અને ગામમાંથી આપણે આવી ગયા છે અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. અત્યારે વાગી ગયા ચાર અને ચાર વાગી ગયા મસ્ત મજાના. અને હા, આપણી ગોરલની વાછડીનું નામકરણ છે આજે, તો આપણે નામ દેવાનું છે. તો આપણી વાછડી તમને બતાવી દે અને નામ હું રાખ્યું એ પણ આપણે તમને આગળ જેવો વિડીયોમાં મળશે. કન્ટેનર વિડીયોમાં મહિના લેજો. આનું નામકરણ છે ને અત્યારે જરીક તડકે બેહાડી છે અને વાતાવરણ આજે ઠંડીનું થઈ ગયું છે. અને નામકરણ કરણ કરવામાં આપણે છે ને ફુગાને એવું બધું ઉપસાવી લીધું છે અને કામ એટલું બધું જોરદાર કરવાનું છે, નામકરણ અનોખું બનવાનું છે.
તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને તૈયાર થઈને આવી ગયા આપણી ગૌશાળામાં.
નહીં પડશે નહીં તો ઉપાધિ ના કર.
ગૌશાળામાં આવી ગયા છે ને આપણે ગૌશાળામાં કેવા હાટું તૈયાર થઈને આવ્યા ખબર છે? આજ આપણી વાછડીનું નામકરણ છે, તો નામકરણ કરવા માટે આપણે છે ને વાછડીને તૈયાર કરી છે અને હું પણ તૈયાર થઈ છું. અને આજે આને કઈ નામકરણનું કઈ છે, કેવી પટ્ટી કાઢે ચલો. તો મસ્ત મજાની આપણી છે ને વાછડી તૈયાર થઈ ગઈ છે, નામકરણ છે, તો આપણે હાલો મસ્ત મજાનું નામકરણ કરી નાખીએ.
ફાઇનલ તો જો આપણે આવી રીતે ઘોડિયું સજાવ્યું છે આપણે વાસળી હારું, અને આ એનો શણગાર છે અને ઝુમર બાંધ્યા, ફુગા બાંધ્યા, આવી રીતે શણગાર કર્યો. નામ લખ્યું રાધા, પારિયણિયું મસ્ત કર્યું જો. તો આપણી વાસળીનું કંઈક આવી રીતના નામકરણની પારણિયું સજાવ્યું છે. અને જો વાસળી ગોરલ પાસે ગઈ માં આગળ. હે તો આપણી ગૌશાળાનો કંઈક લુક જ અલગ આવે છે. આપણે જો આપણે પણ એને વિડિયા ગોતવા માંડ્યા ફટોફટ, કયો રાખવો ને કયો ના રાખવો. તો લુક મસ્ત આવે છે આપણું.
તો ફાઇનલ આપણે તૈયાર થઈને આપણી ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં આપણે આવી રીતે આપણે વાછડીને હણગારી છે અને આપણે એનું નામ છે નામકરણ રાખવાનું છે. તો આજે આપણે એનું નામકરણ છે. તો આપણે ગોરલની વાછડી છે અને ગોરલની વાછડી હોય એટલે આપણે નામ તો આટલું મસ્ત દેવાનું હોય છે. તો આપણે એમને પારણિયામાં સુરાવીને પછી નામ શું રાખ્યું એ આપણે બતાવશું તમને. તો વિડીયામાં બન્યા રહ્યો. અને આપણું પારણિયું જો કેવું શણગાર્યું છે, ફુગા ફૂટે હો. તો પારણિયામાં હુરાવી અને આપણે એનું નામ રાખ્યું છે રાધા. તો મસ્ત મજાનું નામ રાધા રાખ્યું છે. અને રાધાનું લુક જરા કેમેરા મેમ હમણાં આવીને બતાવો. તો આપણી રાધા જો પારણિયામાં ઝૂલે જો, નન્ની સી રાધા કેવી લાગે. તો એનું નામ આપણે રાધા રાખ્યું છે. અને આવી રીતના આપણે પારણિયું શણગારી અને એનું નામકરણ કીધું. દ્વારકાધીશને કઈ હારા આશીર્વાદ દે અને વાછડીએ વ્યાય એવી અમારી પ્રાર્થના છે. કા રાધા? રાધા તો રાધા મસ્ત મજાની પારણિયામાં ઝૂલે છે, કંઈક અનોખી અને કંઈક આનંદનો કંઈ પાર નથી. એની માં જો એમ કે કેવું લાગે આપણું રાધા. બધા ટાબરિયા પણ જોઈ છે કે રાધા કેવી લાગે છે. રાધા ચાલો આપણે જાજી કઈ હેરાન કરવી નથી ને આપણે એમને લઈ લઈ અને જો આજનો ગૌશાળાનો લુક કેવો લાગે છે. તો મસ્ત મજાનું આપણે નામકરણ થઈ ગયું છે, નામકરણ થઈ ગયું છે અને આપણે છે ને જમીએ લીધું છે અને જમવાનું પણ મસ્ત મજાનું આટલું બનાવ્યું હતું ને વાત જ ના પૂછો કેમ બગાવ કાંઈ નથી બનાવ્યું, શાક ને રોટલા બનાવ્યા હતા ને. આપણે રાધા તમને દેખાડ્યું. રાધા તો લાડકવાઈ આપણી જો અહીં બેઠી છે ને હવે તડકો આવી ગયો છે અને એને મજા આવે ને આમાં બધેમાં જો ફરતી હોય. તો અત્યારે અહીં બેસી ગઈ છે ટપુક નહીં. અને હા બીજા બધા ખાય છે માધોન, જોતા માધોન. તો મસ્ત મજાના બધા ખાય છે અને એને પણ ખાઈ લીધું છે. અને હા દર્શન પપ્પા બહાર જાય છે અને બહાર જાય છે, આપણે ક્યાં જઈએ હમણાં એના પાસે આપણે મુલાકાત કરીએ. દ્રાક્ષ તો જો તૈયાર થાય છે. શું લાગે
હમ શું લાગે કેવામાં?
કે તૈયાર કેમ થાવ?
તો યાર હું મારે જવાનું છે બહાર, ઉપલેટા જાઉં.
ઉપલેટા આવું ત્યાં કેમ એવું?
તમે કામ છે થોડું.
હા, તો એ ઉપલેટા બાજુ જાય છે અને કામ છે એટલે થોડું કામ છે એટલે પાછા લગભગ એવું લાગે છે સાંજે આવતા રહેશે. શું કહેવાનું થાય?
હા, સાંજના આવી જાઉં.
હા, તો સાંજે પણ એ આવતા રહેશે. અને હા, અમારી રાધાનું નામકરણ તમને કેવું લાગ્યું તો જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો મસ્ત મજાની એક લાઇક કરી દેજો અને અમારા વિડીયો તમને સારા લાગે તો મસ્ત મજાનો એક શેર કરી દેજો. તો જય દ્વારકાધીશ. આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ.